તો એક બાજુ ahmedabad સહિત સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ગરમી વધુ હોવાથી પાણીનો ઉપયોગ પણ વધ્યો છે. તેવામાં અમદાવાદના ચાંદલોડિયા વોર્ડમાં ગોદરેજ ગાર્ડન સિટી નજીક આવેલ પ્રહલાદ પાર્ક સોસાયટીમાં છેલ્લા કેટલાક દિવસથી પાણીની પાઇપલાઇનમાં લીકેજ હોવાને કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણી સોસાયટીના રસ્તાઓ પર ફરી વળતા સ્થાનિક લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે બુલેટિન ઇન્ડિયાની ટીમે સોસાયટીના સભ્ય સાથે ટેલિફોનિક વાતચીત કરી તો તેમણે જણાવ્યું કે છેલ્લા 10 દિવસ કરતાં વધુ સમયથી સોસાયટીમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પીવાનું ચોખ્ખું પાણી ગટરમાં જાય છે અને પાણીના તંત્રને પણ જાણ કરવામાં આવી હોવા છતાં કોઈ ધ્યાન અપાઈ રહ્યું નથી. સ્થાનિક લોકો દ્વારા પાણીના વેડફાટ મામલે કોર્પોરેટર ભરત પટેલને ધ્યાન દોરવામાં આવતા તેમણે 2 દિવસ અગાઉ સ્થળની તપાસ કરી હતી. જો કે આ દરમિયાન તેમણે માણસો ન હોવાની વાત કરી ગોળ ગોળ જવાબ આપ્યા હતા. ત્યારબાદ બુલેટિન ઇન્ડિયાની ટીમ દ્વારા કોર્પોરેટર રાજેશ્વરીબેન પંચાલનો ટેલિફોનિક સંપર્ક સાધવામાં આવ્યો હતો, જેમાં તેમણે સમગ્ર વિગત જાણીને ઝડપથી પાણીના વેડફાટનો જે પ્રશ્ન છે તેનો ઉકેલ લાવવાની ખાતરી આપી હતી.